નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. ઊંઝામાં અકસ્માત સર્જાયો. ઊંઝાથી દાસજ તરફ જઈ રહેલા રોડ ઉપર છેલ્લા 3 મહિનાથી રોડ વચ્ચે કરેલા ખાડાનું સમારકામ ન કરતા ઘોર બેદરકારી આવી છે સામે. રોડ વચ્ચે કરેલા ખાડાએ આજે ત્રણ લોકોને અકસ્માત નડ્યું. ઊંઝાથી એક્ટિવા લઈને દાસજ તરફ જઈ રહેલા ત્રણેય ઈસમો ખાડામાં એક્ટિવા સાથે પડી જતા અકસ્માત સર્જાયો, જેમાં ત્રણેય વ્યક્તિઓ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે, જેઓને 108 મારફતે ઊંઝા સિવિલ હોસ્પિટલ લઈ જવાયા. તાત્કાલિક સારવાર કેન્દ્રએ તેઓને પાટણ ધારપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. ત્રણેય ઈસમોમાં બે ઈસમો ઊંઝાના વતની છે અને એક ઈસમ જાસકાના વતની છે. રાહુલ, વિપુલ અને કરણ નામના ત્રણેય ઈસમો ગંભીર રીતે ઘાયલ થયા છે, જેઓને ગંભીર ઈજાઓ થવાના કારણે ધારપુર મેડિકલ પાટણ ખાતે ખસેડવામાં આવ્યા છે. રિપોર્ટર અસલમભાઈ, આજકા ભારત ન્યૂઝ, ઊંઝા.
એને સીટ ઉપર ઊંઘા દે બકા.
નગરપાલિકાનું આટલું બધું.
આનું પકડી.